નડિયાદના પોળ વિસ્તારમાં એકલવાયું જીવન જીવતા વૃદ્ધાને અજાણ્યા શખ્સે ગોળી મારી. નડિયાદ શહેરમાં એકલા રહેતા 74 વર્ષીય શોભનાબેન બિપિનચંદ્ર તલાટી પર ધોળા દિવસે અજાણ્યા શખ્સે ફાયરિંગ કર્યાની ઘટના બની છે. વૃદ્ધા પોતાના ઘર ઉપરના માળે કપડાં લેવા ગેલેરીમાં પહોંચ્યા અને હાથના કાંડા પર ઝટકો લાગ્યો. પ્રથમ તો વૃદ્ધાને કાંઈ જ ખબર ન પડી, ત્યારબાદ તુરંત જ સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં તબીબે આ વૃદ્ધાના ડાબા હાથના કાંડામાં ઓપરેશન કરી અંદરના ભાગેથી ગોળી બહાર કાઢી. હાલ વૃદ્ધાનું સ્વાસ્થ્ય સંપૂર્ણ સ્વસ્થ છે અને આ બનાવ સંદર્ભે વૃદ્ધ શોભનાબેન તલાટી અજાણ્યા ઈસમ સામે નડિયાદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
મારું નામ પ્રીતિ અલ્પેશભાઈ શાહ છે. હું મતદાની પોરમાં રહું છું અને મારા નણંદના સાસુ છે. કપડાં સુકવતા એમને કરંટ જેવું લાગ્યું એટલે અમે દવાખાને લઈ ગયા, એક્સરે પડાયો, ઓપરેશન કરવાનું કીધું એટલે ઓપરેશન જેવું કર્યું ત્યારે ખબર પડી કે ગોરી છે એમ. ત્યાં સુધી ખબર નથી પડી અમને.
આ કયો એરિયા છે અને ક્યારે બનાવ?
મઢી ચકલા. એ 11, 11:30ની વાત.
કયા દિવસે બન્યું?
કાલે, ગઈકાલે.
રેડી? બા, તમારું નામ શું?
શોભના બેન બી તલાટી.
તમારે કેટલા ઉંમર છે તમારી?
74 વર્ષ થયા.
શું શું થયું હતું કાલે?
કાલે કપડાં સૂકવેલા લેતા જતા પેલો રૂમાલ લેતા જ મને એકદમ કશું વાગ્યું એવું થયું ને લોહી નીકળવા માંડ્યું, તો મને કશી ખબર નહીં કે શું વાગ્યું છે. તે પછી સામેથી એક ભાઈ બેઠેલા હતા, એમને બોલાયા ને હળદર માખી, હળદર દબાઈ તો લોહી તો ચાલુ જ રહ્યું. ફરી પછી જ્યારે રજનારબેન આવ્યા ત્યારે એમને પાટો બાંધ્યો ને હળદર લગાવી.
તમને હોસ્પિટલ કોણ લઈ ગયું પછી?
હોસ્પિટલમાં અમે અમારા આ પ્રસન્ન તલાટી લઈ ગયો, મારો ભત્રીજો.
આ ખબર ક્યારે પડી તમને ગોળી વાગી છે એવું?
જ્યારે કાઢી ત્યારે, ઓપરેશન કરીને કાઢી ત્યારે ખબર પડી કે આ ગોળી છે.
તમે ઘરમાં કોણ કોણ રહો છો બા?
હું એકલી જ રહું છું.
તમે એકલા જ રહો છો એમ?
હા.
ઓકે.